નમસ્તે મિત્રો, એક ગોચર વિશ્વ છે જે આપણી ઇન્દ્રિયોથી અનુભવ કરી શકાય છે અને બીજું એક અગોચર વિશ્વ છે જે આપણી ઇન્દ્રિયોથી જોઈ શકાતું નથી, પણ આપણા મન દ્વારા એનો આપણે અનુભવ કરી શકીએ છીએ. એ અગમ છે, એ અગોચર છે કે જે સામાન્ય રીતે આપણે જોઈ શકતા નથી પણ અસ્તિત્વ ધરાવે છે. આવા અગોચર વિશ્વમાં ઇહલોક એટલે આ જગત અને પરલોક એટલે બીજું અન્ય જગત જે આપણું નથી એવું પરલોક. એવું કહેવાય છે કે વ્યક્તિનું મરણ થાય તે પછી એનો આત્મા આ પરલોકમાં નિવાસ કરે છે. ત્યાં એ ધારે તો શરીર પણ ધારણ કરી શકે છે અને આપણા જેવી જ દુનિયામાં એ રહેતો હોય છે અને તે અવારનવાર આપણા જગત સાથે સંપર્ક સાધવાનો પણ પ્રયત્ન કરતો હોય છે. ઘણા લોકો પ્રેતાત્મા જગતમાં માનતા નથી, પણ ક્યારેક એવા અનુભવ થાય છે જ્યારે તેમાં માનવા લાગે છે. અમેરિકાની હાર્વર્ડ યુનિવર્સિટીમાં સર્જરી વિભાગમાં રહેલા એક લબ્ધ પ્રતિષ્ઠિત સર્જન ડૉક્ટર ક્રેન્ડન એ આ પ્રેતાત્મા જગતમાં બિલકુલ વિશ્વાસ ધરાવતા નહોતા, પણ એક વખત એમણે ઇલેક્ટ્રો મેગ્નેટિક રેડિયેશન ઉપર મહત્ત્વનું સંશોધન કરનારા બ્રિટિશ ભૌતિક વિજ્ઞાની સર ઓલિવર લોજનું પ્રવચન સાંભળ્યું. આવી મહાન વિજ્ઞાન જગતની હસ્તી પણ પારલૌકિક સૃષ્ટિમાં શ્રદ્ધા ધરાવતી હતી અને પ્રથમ વિશ્વયુદ્ધમાં મરણ પામેલા તેમના પુત્ર રેમન્ડ સાથે સર ઓલિવર લોજ સંપર્ક સાધતા હતા અને એની પાસેથી ઘણી બધી જાણકારી પણ મેળવતા હતા. તો ડૉક્ટર ક્રેન્ડને આ પ્રવચન સાંભળ્યા બાદ એમને વ્યક્તિગત રીતે મળવાનું નક્કી કર્યું. એમને મળ્યા, એમની સાથે આ વિષય ઉપર ઘણી બધી વાતો કરી, એટલે તે આમાં માનતા થયા. ડૉક્ટર ક્રેન્ડનની પત્નીનું નામ માર્ગેરી હતું. એક વખત તે સ્પિરિચ્યુઅલિસ્ટ ચર્ચના ફાધરને મળવા માટે ગઈ અને ત્યાં તેમણે કહ્યું કે હું પણ એક માધ્યમ છું અને પ્રેતાત્માઓ સાથે સંપર્ક કરી શકું છું. તો માર્ગેરીએ કહ્યું કે શું અત્યારે જ તમે કોઈની સાથે સંપર્ક કરી શકો? તો કહે છે હા, અત્યારે પણ કરી શકું. તો તેણે કહ્યું કે સારું, તો અત્યારે જ મારે તમારો એ પ્રયોગ જોવો છે. તેમણે પ્રયોગ શરૂ કર્યો અને પ્રેતાત્માઓ આવવા લાગ્યા. એક અવાજ આવ્યો તેમના મુખેથી, જે અવાજ એ ચર્ચના ફાધરનો નહોતો પણ કોઈ બીજાનો હતો. માર્ગેરીને લાગ્યું કે આ અવાજ મારો પરિચિત છે. પછી તેણે કહ્યું કે હું વોલ્ટર સ્ટિન્સન છું, તારો ભાઈ, કે જેનું મરણ થયું અને હું તારી સાથે સંપર્ક સાધવા માટે આવ્યો છું. માર્ગેરીએ જોયું કે બિલકુલ તેના ભાઈના જેવો જ અવાજ હતો. તેણે કહ્યું કે એવું કેવી રીતે સાબિત થાય કે મારો જે સગો ભાઈ વોલ્ટર છે તેનો જ આત્મા તું છે? અવાજમાં તો ઘણું બધું સાદૃશ્ય છે, પણ તું મને એવી કોઈ ઘટનાઓ કહે કે જે મારા જીવન સાથે, મારા ભાઈના જીવન સાથે સંકળાયેલી હોય. તો વોલ્ટરે એ બંને સાથે ફરવા માટે ગયા હતા, પરદેશ ગયા હતા, ત્યાં હોર્સ રાઇડિંગ કર્યું હતું. એની નાનામાં નાની વિગતોનું પણ વર્ણન કર્યું.
આ એવી બાબત હતી કે સ્પિરિચ્યુઆલિસ્ટ ચર્ચના ફાધરને બિલકુલ ખબર જ ના હોય અને કોઈ અન્ય પ્રેતાત્માને પણ ખ્યાલ ના આવે. એમના જીવનની ઘણી બધી ઘટનાઓની વાત કરી એટલે માર્ગેરીને થયું કે ના, આ મારા ભાઈનો જ પ્રેતાત્મા છે. તેણે કહ્યું કે અમારી આ પ્રેતાત્મા સૃષ્ટિ આ પ્રકારની હોય છે. તેની વિગતવાર બધી માહિતી આપી અને કહ્યું કે હું જગતના લોકોને એ પુરાવો આપવા માગું છું કે પ્રેતાત્માઓનું અસ્તિત્વ હોય છે. પછી તો ડૉક્ટર ક્રેન્ડન પોતે પણ આમાં વિશ્વાસ ધરાવતા હતા, માર્ગેરીને પણ ખાતરી થઈ, એટલે તેમણે એક સંગઠન ઊભું કર્યું અને એમાં માર્ગેરીને માધ્યમ તરીકે રાખીને ઘણા બધા પ્રેતાત્માઓના આવાહનના પ્રયોગો કર્યા અને એમાં વોલ્ટરનો આત્મા તો અવારનવાર આવતો. એક દિવસ નક્કી કર્યું વોલ્ટરે કે આજે હું એક અદ્ભુત પ્રકારનો પ્રયોગ કરીશ. એ પ્રયોગ ક્રોસ કોરસ્પોન્ડન્સને લગતો હતો. એટલે કે વોલ્ટરે કહ્યું કે તમે ત્રણ જુદી જુદી જગ્યાએ પ્રેતાત્મા આવાહનની બેઠક, જેને સિયન્સ કહેવામાં આવે છે, તેનું આયોજન કરો. એક જ્યાં ડૉક્ટર ક્રેન્ડન અને માર્ગેરી રહેતા હતા તે બોસ્ટન શહેરમાં એમના ઘરમાં જ એ સેન્ટર ખોલવામાં આવ્યું અને ત્યાં સર્વપ્રથમ હું પ્રગટ થઈશ એવી એણે જાણ કરી. ત્યાંથી 400 માઇલ દૂર નાયગ્રા ફોલ વિસ્તારમાં બીજું એક ગ્રુપ બનાવવામાં આવ્યું અને એ ગ્રુપમાં ડૉક્ટર હેનરી હાર્ડવિકને માધ્યમ તરીકે રાખવામાં આવ્યા. તે પણ એક સક્ષમ માધ્યમ હતા કે જેમના થકી પ્રેતાત્માઓ પ્રગટ થતા હતા. અને ત્યાંથી 175 માઇલ દૂર એવા ન્યુયોર્ક સિટીમાં પણ એક સેન્ટર ખોલવામાં આવ્યું. એ સેન્ટરમાં આ ગ્રુપને બેસાડવામાં આવ્યું અને એ ગ્રુપમાં માધ્યમ તરીકે જ્યોર્જ વેલેન્ટાઇન નામના માધ્યમને રાખવામાં આવ્યા. 9:30 વાગે પ્રયોગ શરૂ કરવામાં આવ્યો. બરાબર 9:50 મિનિટે માર્ગેરીના ઘેર જે ગ્રુપ બેઠું હતું, માર્ગેરીના શરીરમાં વોલ્ટરના આત્માએ પ્રવેશ કર્યો અને માર્ગેરીના માધ્યમથી તેણે સૌથી પહેલાં ગણિતના દાખલાની રકમ તરીકે એક રકમ આપી. પછી તેણે થોડા શબ્દો લખાવ્યા. તેણે કહ્યું કે બરાબર આ જ સમયે વીજળીની ઝડપથી, સેકન્ડનો સમય પણ ન લાગે એટલા સમયમાં આ શબ્દો બોલ્યા બાદ તે કહેવા લાગ્યો કે હું નાયગ્રા ફોલ વિસ્તારમાં જે ગ્રુપ છે ત્યાં જઈ અને બીજી એક રકમ લખાવીશ અને ત્યાં થોડા શબ્દો લખાવીશ. ત્યાં એક રકમ લખાવી અને થોડા શબ્દો લખાવી દીધા. એ લખાવવાનો જે સમય થાય થોડીક સેકન્ડોનો, એટલી જ સેકન્ડો વીત્યા બાદ તરત જ તે ન્યુયોર્કનું જે ગ્રુપ હતું ત્યાં પહોંચી ગયો, કારણ કે પ્રેતાત્મા તો વીજળીની ઝડપથી ગતિ કરી શકે છે. આ બધું જ 9:50ની અંદર થઈ ગયું. એ ત્રણેય જે સમય લખ્યો તે 9:50નો હતો. ત્યાં તેણે જે રકમ હતી તે રકમનો જવાબ લખાયો અને બાકીના થોડા શબ્દો લખાયા. પછી પાછળથી એ ત્રણેય ગ્રુપના જે લોકો હતા તેમણે ભેગા થઈ અને કઈ રકમ લખી છે અને કયા શબ્દો લખ્યા છે તે બધા ભેગા કર્યા. તો તેણે 11 ગુણ્યા 2, 11 દુ 22, એ ગણિતનો સાદો દાખલો ત્યાં એણે લખાવી દીધો હતો. પહેલા ગ્રુપમાં એક લખાવ્યું, બીજા ગ્રુપમાં એણે એક લખાવ્યું. એનો ગુણાકાર કરવાનો છે એવું પણ એણે લખાવ્યું અને એનો જવાબ 22 આવે છે તેવું પણ લખાવ્યું. અને "No one ever can stop to kick a dead horse" નામનું જે વાક્ય હતું, એ વાક્ય ત્રણેયના જે બધા શબ્દો હતા, એ ત્રણેય જે ગ્રુપના શબ્દો હતા, એ શબ્દોને ભેગા કરી અને જ્યારે એ ગોઠવવામાં આવ્યા ત્યારે આ વાક્ય બન્યું કે જે વાક્ય અર્થપૂર્ણ હતું. પેલા શબ્દોનો કોઈ અર્થ નહોતો, પણ જ્યારે એ ત્રણેય શબ્દો, ત્રણેય ગ્રુપના શબ્દોને ભેગા કરવામાં આવ્યા ત્યારે આખું વાક્ય બની ગયું, "No one ever can stop to kick a dead horse." તો એણે બતાવી આપ્યું કે વીજળીની ઝડપે હું ગમે ત્યાં ગતિ કરી શકું છું અને હું એક પ્રેતાત્માના રૂપમાં ગમે ત્યાં જઈ અને મારો પુરાવો આપી શકું છું. એટલે ત્રણેય જગ્યાએ જઈ અને આ એક જ પ્રેતાત્મા છે કે જેણે ત્રણેય જગ્યાએ જઈ અને આ જે પ્રયોગ નક્કી કર્યો હતો એ પ્રયોગ પ્રમાણે એણે શબ્દો લખાવી દીધા કે દાખલા લખાવ્યા, એ દાખલાની રકમ લખાવી દીધી. આ રીતે એણે પોતાના અસ્તિત્વને પુરવાર કરી બતાવ્યું કે પ્રેતાત્માઓ આ જગતમાં અસ્તિત્વ ધરાવે છે અને તે પોતાના સગા સંબંધીઓને, સ્વજનોને મળવાનો પણ પ્રયત્ન કરે છે, એમની કોઈક સમસ્યા હોય તો તેને દૂર કરવાનો પણ પ્રયત્ન કરે છે. અને એ અન્ય લોકમાં ગયા છે એનો મતલબ એવો નથી કે તે પોતાના સ્વજનોની સાથે સંપર્ક ધરાવતા નથી. એ સંપર્ક ધરાવે છે અને તેમના માટે મદદરૂપ પણ થવાનો પ્રયત્ન કરતા હોય છે.